પાદરા તાલુકાના કોટના ગામે ગઈકાલે રાત્રે સાત વાગ્યાના સમયે એક બાઇક સવાર કે જેની અંદર પતિ પત્ની તેમજ બંને બાળકો સવાર હતા, તે અચાનક જ કોઝવે ઉપર પાણી વધુ આવવાના કારણે બાઇક સ્લીપ થઈ હતી અને જેના કારણે ચારે ચાર લોકો ડૂબ્યા હતા. જેમાંથી ગામના લોકો દ્વારા બે કહી શકાય કે દંપતી એટલે કે માતા પિતાનો બચાવ કરી લેવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક તેના બંને બાળકો જેની આશરે ઉંમર વર્ષ, એક બાળક જે છે, એક દીકરો દોઢ વર્ષનો ને એક દીકરો છ વર્ષનો હતો, તે બંને બાળકોને બચાવવામાં ગામ લોકો ક્યાંક ને ક્યાંક અસફળ રહ્યા હતા અને જેમાં કહી શકાય કે બંને બાળકો ગઈકાલ રાતથી લાપતા છે. એસડીઆરએફ સહિત ની ટીમની મદદ લેવામાં આવી છે. ગઈકાલે રાત્રે અગિયાર વાગે લગભગ કહી શકાય કે કરજણ ફાયરની ટીમ તેમજ એસડીઆરએફ તથા કહી શકાય કે તમામ એ તંત્રના લોકો પહોંચ્યા હતા, પરંતુ હજી સુધી બંને બાળકોની ડેડબોડી નથી મળી. ગામના લોકો કહી શકાય કે ગામમાં એક ખૂબ મોટો શોકનો માહોલ છવાઈ ચૂક્યો છે, કારણ કે ગામના બંને દીકરાઓનું મૃત્યુ થયું છે ને આ કોઝવેના કારણે વધુ પાણી આવવાના કારણે ક્યાંક ને ક્યાંક ગામના લોકોનું મૃત્યુ થતા અગાઉ પણ જેમ પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ પર તંત્રના પાપે બાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, ત્યારે પાદરામાં ફરી વખત હજુ તો મુજપુર ગંભીરા બ્રિજની ઘટનાની શાહી પણ સુકાઈ નથી ત્યારે કોટના ગામે બે બાળકોના મોત થતા પાદરાના લોકો રોષે ભરાયા છે, કારણ કે પુલ તૂટે તો પણ મરવાનું અને પુલ તૂટે ન તો પણ મરવાનું, આ પ્રકારની પરિસ્થિતિ ત્યારે પાદરામાં વારંવાર નદી પાસે આવેલા કોઝવે અથવા તો પુલની ઘટના બનવાના કારણે તંત્ર હાલ સદંતર નિષ્ફળ નીવડ્યું હોય તે પ્રકારની પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને ચોક્કસથી કહી શકાય કે મુજપુર ગંભીરાની બ્રિજની ઘટનામાં બાવીસ લોકોએ મોત બાવીસ લોકોએ મોતનો સામનો કર્યો, ત્યારે આજે પણ પાદરાના કોટના ગામના લોકોએ બે બાળકોના મોતનો સામનો કરવો પડ્યો છે, ત્યારે પાદરામાં મોતનો સિલસિલો હજી પણ યથાવત.